પણ મારી વાત સાંભળો શેલા ભાઈ, તમારી ભારી વાત સાંભળો. મેન તકલીફ ક્યાં છે ખબર છે?
હવે તારું મેક
હા, બોલો, બોલો.
નગરપાલિકાના તમને મળેલા અધિકારો પ્રમાણે જનતાને જાણ કરો કે 10 દિવસ, 5 દિવસ, 2 દિવસ પાણી ફેરવી એટલા મૂર્ખ પાછા તું મતદારને નો સમજ.
જો દાદા, અમે ઘોડાગાડી ફેરવી. ના, એવું ખોટી વાત કરો.
છેલ્લા દીએ ફરી લાવી લે આ વીડિયો અમે ચેલેન્જ.
જો મિત્રો, આ ટાંકો પૂરેપૂરો ફૂલે ફૂલ ભરેલો છે. આ પાણી ભરેલું છે.
પણ આ લોકોને 10 મિનિટ તમારો વાંધ અલગ છે. તમારે એમ કહેવાય, મારે એ લોકો ભેગું આવે. અહીં આવીને કયો હવે આ બધા. હવે તમે કયો.
આગળ બસ.
આટલું
નથી આવ્યું. શૈલેષભાઈ બારૈયા અત્યારે સ્થળ પર તપાસ માટે આવ્યા છે, ઘરે ઘરે જોવા માટે.
બધા ઘરે જોઈ લો. ભલા મને આટલું પાણી વાપરતા આવી જાય.
પૂછી લીધું.
બે પોણા ટાંકો પડ્યો છે, એટલો પીડ્યો છે.
હવે આગળ પૂછો. પછી બધા એને એનો પૂછો, એટલો મળી ગયો. આગળ
આગળ પૂછીએ કે ક્યાં જોઈ લઈએ. કોના ઘરે પાણી નથી વાપરવાનું, આપણે જોઈ લઈએ.
લાઈનમાં ઓલું ન મળતું, આગળ પૂછો.
હા, પણ બીજા એમ તો કે ઓલા બૈરાને આવી જાવ, તમારા ઘરે હોત જોઈ લીધું. બોલાવો.
હા હા
ઘરે બોલાવો, આપણે જે બૈરાને બોલાવ્યું ને એના ઘરે જ જોઈ લઈએ આપણે.
ભાઈ, હનીફ આગળ
હરીશભાઈ, બરાબર વાત છે ને મારી?
ક્યાં ખોટું હાલે છે?
અને શારદથી પાણી અરે 10 દિવસે પાણી કે બધાને ટાંકા છલકાઈ નહીં જવાનું. 4 દિવસ વાપરે તો પાછું પાણી આવી જાય 4-5 દિવસ. આથી બીજું કાંઈ છે નહીં. અને 45 મિનિટ બધા ન્યાય પ્રમાણે 45 મિનિટ પાણી દેવાનું, કારણ કે તો પછી આખા ગામમાં આટો લાગી જાય હરીફભાઈ, બાકી આટો ન લાગે.
શૈલેષભાઈ બારૈયા અત્યારે સ્થળ ઉપર ઘરે ઘરે અત્યારે તપાસ માટે આવ્યા છે. શૈલેષભાઈ બારૈયા કે કેટલું પાણી આવ્યું છે તે તપાસ કરવા માટે અત્યારે શૈલેષભાઈ બારૈયા સ્થળ ઉપર જ તપાસ માટે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો.
2 મિનિટ વધારે આવ્યું, મારે કેમ કેવું કે પાછું નથી આવ્યું?
અને વારા પ્રમાણે વારો કીધો છે, આપણે ક્યાંય આટો આવું નથી.
કૃષ્ણનગરમાં આપણે કીધું.
આગળ આ ત્રણ ઘર નીકળી જાવ રોડ, પછી આપણે લાંબો ટાઈમ.
ના ના દાદા, બધા એમ થાય ફોન જ કરતા દાદા. ખરેખર પબ્લિક આવે છે, આપણે જોવું પડે ને ભાઈ.
ક્યાં
અમે હેરાન થતો તો પછી અમારે બીજી વ્યવસ્થા કરવી પડે. અમને એવું નથી કે અમે કદાચ પાણી નતું, અમે ટેન્કરની વ્યવસ્થા કરી આપણા છતાંય જલુભાઈ.
ચલો આપડા ત્રણ ઘર લઈ લો અને પછી ખોટી આ ઓલી કરવાની છે વાત.
તમારી કામગીરી 100% રાઈટ છે.
કેમ કે અંદરો અંદર જ બધા ખોટું
ભાઈ આવ્યા ને, હાલો ભાઈ, ભાઈ
આ બાજુ રહીલાભાઈ. ભાઈ રેવા દો, હાલો શૈલેષ, હાલો કેન્સલ કરો, હાલો.
બીજો અમારી પાસે કાંઈ છે નહીં. હલો, બીજા બૈરા કોણ આવ્યા હતા? બીજા બૈરા એમ ઘરે જોજો. બા, ક્યાં તમારું ઘર કયું? તમારું ઘર?
શૈલેષભાઈ બારૈયા અત્યારે સ્થળ ઉપર જ તે ખાતરી કરવા માટે આવ્યા છે, અત્યારે ઘરે ઘરે તપાસ કરવા માટે.
ના ના, મારે નથી અંદર. કર્મચારી બોલો, બીજું બોલો.
જો મિત્રો, આ ટાંકો પૂરેપૂરો ફૂલે ફૂલ ભરેલો છે.
એવી તો છે પછી આ છે. આ ગાડી બોલે ને એવું બધું કરવું યાર, ખોટું ખોટું તો
આ પાણી ભરેલું છે. શૈલેષભાઈ બારૈયા અત્યારે
ત્રીજા દિવસે પાણી આવવાનું છે. એને આખા ગામમાં પાણી દેવાનું છે, પછી આપણે સ્વતંત્ર વાપરવું પડે કે ન વાપરવું પડે? પણ ત્યાં જઈને બૈરા ગાડું બોલે છે એમ કહે છે ઈ લોકો.
ભાઈ ગલ્લુભાઈ,
અત્યારે શૈલેષભાઈ બારૈયા ઘરે ઘરે સ્થળ ઉપર જ પાણીનો તપાસ કરવા માટે અત્યારે આવ્યા છીએ, ઘરે ઘરે કે પાણી કેટલું ભરેલું છે કે નહીં
ફિરોજ કાકા, જે ટોળું આવ્યું ને
ખાતરી કરવા માટે શૈલેષ બારૈયા અત્યારે આવ્યા છે સ્થળ પર જ તે.
ઈ જે બૈરા આવ્યો હોય મને હું નથી કોઈના કોના બૈરા છે મને નથી ખબર. જે બહેનો આવ્યા ને અમે એના ઘરે તપાસ કરવી છે, બીજે ક્યાંય નથી કરતા. અત્યારમાં જે પાણી ટાંકે પાણી આપી દીધું અને જેના ઘરે તપાસ કરી એના ઘરે આવ્યો ત્યાં બધે પાણી
પાણી ટાંકા ભર્યા છે. શું છે આ બધું યાર?
પાણીના ટાંકા તો ભરેલા છે, આપણે પણ જોઈ રહ્યા છીએ અને લોકો પણ જોવે છે.
બાગે પાણી દીધેલું હતું એવું મને
સત્યની સાથે ગુજરાત દસ્તક ગારિયાધાર.
ના ના, બધા ન્યા દીધું, ગંગાનગરમાં એક ટાંકો દીધું બધું.
હાલનો પ્રકાર આવે એ પ્રમાણે પાણી
શૈલેષભાઈ બારૈયા અત્યારે ઘરે ઘરે સ્થળ ઉપર જ પાણીના તપાસ માટે આવ્યા છે, ખાતરી કરવા માટે કે પાણી આવ્યું છે કે કેમ.
શૈલેષભાઈ, આપની કામગીરી બહુ સરસ છે અને ચાલો હજી આપણે પણ બે ઘર તપાસ કરી
પબ્લિકની સેવા કરવા છે, પબ્લિકની સેવા કરવાની છે.
ના ના, તમે
પણ પાણી પેલા 2 દિવસ મોટર બંધ હતી, પછી 2 દિવસ ધામેલ ત્યાં પાણીની લાઈન તૂટી ગઈ હતી, પાણીની લાઈન ધામેલ હતું, ત્યાં દીધું પાણી, નાકા હાંજ્યા બધું હાંજ્યું કમ્પ્લીટ કર્યું. પાણી ચેક કરવા માટે પાણી ચાલુ કર્યું એટલે 4 કલાક પાણી આવ્યું, એમાં 50,000 લીટર જેવું પાણી બહાર નીકળી ગયું ધામેલના ખારામાં, ઓલા સોલાર પ્લાન્ટે પાણી નીકળી ગયું એટલે પછી ત્યાં રિપેરિંગ કર્યું. અને જે વશમાં પાણી આવ્યું એમાં અમે એક બાગે સુકનમાં નાખી દીધું, એક ગંગાનગરમાં પાણી એ ટાંકામાં હતું એટલે ત્યાં દીધું, અને એક બીજે ક્યાં દીધું બીજી કૃષ્ણાનગરમાં. અને અત્યારે નહીં, પહેલાં વશમાં હતું એ.
એ આપણા આગળનો ઓલો બોર્ડ.
આ બોર્ડ જ્યાં જ્યાં પાણી વાવ્યું હતું વશમાં એ બધું સપ્લાય કરી દીધું. અને અત્યારે બધી જગ્યાએ અમારે જે ઘરે ઘરે આવ્યા, જે બૈરાન ટોળું આવ્યું એના ઘરે થલ તપાસ કર્યું, અમારા કર્મચારી હારે છે અને તપાસ કરતા જોયું તો બધે કોકના ઘરે પોણો ટાંકો ભર્યો છે, કોકના ઘરે અડધો ભર્યો છે, બધાને 4-5 દી હાલે એવી વ્યવસ્થા છે. એ છતાંય ક્યાંય તકલીફ લાગે એવું જણાશે તો અમે ટેન્કરથી વ્યવસ્થા કરી દઈશું. અમારા સંપમાં પાણી હવે આવી ગયું છે.
સરસ.
ચલો બેસી જા.
હવે ભાઈ કોઈને તકલીફ શેરીમાં પાણીની હોય તો
જ્યારે ઘરે હોય તમને કહી દો, તપાસ કરી લેવી. ના ના, એવું નહીં, આપણે ખોટું નથી કરવાનું, કોઈ માણસોને હેરાન નથી કરવાના દાદા. આપણે અમારી પાસે નહોતી સગવડ તો નહોતી જ સગવડ, હવે વ્યવસ્થા થઈ ગઈ એટલે બધાને કરી દેવાની.
ફરજ પ્રમાણે
ખાવાનો શૈલેષભાઈ કરે, શૈલેષભાઈ કરે.
લાઈનમાં ભંગાણ થાય ત્યારે
પણ મારી વાત સાંભળો શૈલાભાઈ, તમારી ભારી વાત સાંભળો. મેન તકલીફ ક્યાં છે ખબર છે?
હવે તારું મેક
હા, બોલો, બોલો.
નગરપાલિકાના તમને મળેલા અધિકારો પ્રમાણે જનતાને જાણ કરો કે 10 દિવસ, 5 દિવસ, 2 દિવસ
દાદા, અમે જો દાદા, અમે ઘોડાગાડી ફેરવી.
ફેરવી એટલા મુહૂર્ત પાછા તું મતદારને નો સમજ.
ના ના, એવું ખોટી વાત કરો.
છેલ્લા દીએ ફરી લાય બિલ લે, આ વીડિયો અમે ચેલેન્જ કે તે આ 12 દી પેલા રિક્ષા ફેરવી ઊભી લાય.
તો 12 દિવસ પહેલા ફોલ્ટ નહોતો, 12 દિવસ પહેલા થોડું ફેરવ્યું હોય.
પાણી
પેલા 2 દિવસ પહેલા ઓલું હતું તકલીફ, અને પાણી દાદા આવી ગયું એટલે ચાલુ કરી દીધું છે. એ છતાં તકલીફ હોય ટેન્કર દઈશું. બીજું કોઈ અમારી પાસે ના ના, નાટક નથી કરતા ભાઈ, ખોટો વિડીયો ન ઉતારતા.
પડદો પાડો અને વાવા
હા, રાજનીતિ તો અમે રાજનીતિ 4 દી બધા મીડિયા વાળાએ જોયું છે. અમે રાજનીતિના મહેનત કરીને
શૈલાભાઈ, મારી વાત તમે સાંભળો છો? તમે ઈ આ મારી એમ કહે છે કે તમે કૃષ્ણનગરમાં બે વખત આપ્યું, પછી અહીં આપ્યું એમ.
પાણી નખાણા ઘરના પૈસે
અહીંયા નથી કર્યું. ના, અહીંયા નથી કર્યો. મારે તમારે ત્યાં બે વાર કૃષ્ણનગરમાં જવું તો અમારી એવું નથી.
એવું મેં કીધું નથી કહેતા.
સમજ્યો?
લાવીને ટાંકામાં નાખ્યું તેમ કે.
ઘરના પૈસે વેચાતું નાખ્યું.
વેચાતું નાખ્યું કાંઈ. ઘરના અમારે એમ.